તો હાલો હવે પેલા માતાજીના દર્શન કરી, પછી આપણે જવાનું છે DK ભાઈને મળવા, એટલે વિડીયો એન્ડ સુધી જોજો.
ભાઈની ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરો, ભૂલતા નહીં બધા, અને શેર કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ બહુ મહેનત કરે છે, કે એને સપોર્ટ વપોર્ટ કરો એલા, આ નગર એમને મજા આવે.
DK ભાઈની દુકાન ઉપરથી આપણે ખરીદી કરી લીધી. વિકીભાઈ તો ચશ્મા લીધી. કેમ લાગે?
જોરદાર વસ્તુ હો.
કેમ પણ કાંઈ ઘટે?
આવતી હોય ને તો બોટ જોવાની સીટ છે, બોટ ન હોય તો ઓલા ડુંગરમાં બે મંદિર બતાવે.
એટલે મંદિર ક્લિયર દેખાય એમ?
ચોખ્ખું ચોખ્ખું દેખાય.
બોટ જતી હોય તો બોટે દેખાય એમ ને? તો જો મિત્રો, આ રીતનું દૂરબીન હે. તો જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં છો ને? ફાઇનલી મિત્રો, લોંગ વિડીયો લઈને આવી ગયો છે. થંબનેલ જોઈને તો તમને અંદાજો આવી ગયો છે કે આપણે કાં જવાનું છે. ને આપણી યારે છે જો વિકીભાઈ છે, કેમ કે એને જે વિડીયોનું કામકાજ ચાલુ છે, બ્લોગિંગ બ્લોગિંગ બધી. તો વિકીભાઈ છે, કિશનભાઈ છે, સંજયભાઈ છે. ને હવે મોડું નથી કરવું, કેમ કે ટાઈમ ઘણો થઈ ગયો છે. તો હાલો હવે ઘાય ઘા નીકળી. ફાઇનલી મિત્રો, પેટ્રોલ પંપે ઊભા રહી ગયા આપણે પેટ્રોલ પુરાવા, કેમ કે ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું એટલે ઓલરેડી. ને હવે પેટ્રોલ પેટ્રોલ પુરાવીને હાલો હવે નીકળી ગયા. ફાઇનલી મિત્રો, પહોંચી ગઈ આપણે ઊંચા કોટડા અને ગાડીઓ મેલ દીધી પાર્કિંગમાં. તો હાલો હવે પેલા માતાજીના દર્શન કરી, પછી આપણે જવાનું છે DK ભાઈને મળવા, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. હાલો પેલા માતાજીના દર્શન કરી આવી. મિત્રો, અમારા વિડીયો શૂટિંગનું થોડું ઘણું કામકાજ કરવાનું હતું ને, એટલે કિશનભાઈ ને સંજયભાઈ અહીંયા જાય આગળ, અમે વિકાભાઈ ને અમે વાસળ રહી ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો ઘાય ઘા હવે મંદિરે જઈને માતાજીના દર્શન કરી. ફાઇનલી મિત્રો, પહોંચી ગઈ મંદિરે, પણ તમને દર્શન નહીં કરાવી એવું, કેમ કે કેમેરાનો અલાઉડ છે, એટલે જે ન હોય વસ્તુ એ આપણે ન કરાય ને. તો દર્શન કરીને મળી પાછા. ફાઇનલી મિત્રો, માતાજીના દર્શન કરી લીધા, તમને કરાવો પણ અંદર કેમેરાનો અલાઉડ હતો. હવે જઈશી સાની પ્રસાદી લેવા. તો હાલો હવે ઘાય ઘા. ફાઇનલી મિત્રો, આપણે સાની પ્રસાદી લઈ લીધી અને હવે જવાનું છે આપણે DK ભાઈને મળવા. એટલે હે ને મિત્રો, ફૂલ મોજ આવશે. એની હારે આપણે વાતચીત કરશું, કેમ કે ઘણા ટાઈમથી એને ફોલો કરી છે, એટલે ઈચ્છા તો ઘણી થઈ, પણ આ શું કરવું. હાલો ની યાદ ગમે એમ હિંમત કરીને આપણે જઈ આવી, મળી આવી. એટલે ફાઇનલી મિત્રો, DK ભાઈની આપણે દુકાને એ આવ્યા છીએ ને ઘણા ટાઈમથી આપણે મળવું મળવું થતું, પણ આમ એટલી હિંમત જ ન થઈ કેમ મળવું કેમ, કેમ કે મોટા માણસ મળી એટલે આમ નાના ક્રિએટર તો શું કહેવાય કે DK ભાઈ કેમ સારું?
બસ એકદમ મજા છે ભાઈ.
તો ઘણા ટાઈમથી મળવું મળવું થતું, કોટડા આવી ઘણા ટાઈમથી એમ થાય ભાઈ મળવું મળવું, પણ કેમ અંદરથી એટલી હિંમત જ ન થતી ભાઈ. અત્યારમાં હે ને ટાટિયા શરૂ છે.
મજા મજા કરવાની હોય ભાઈ, બીજું કઈ હોય.
હા, ને એકવાર કહીજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક છે.
ભાઈની ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરો, ભૂલતા નહીં બધા, અને શેર કરવાનું ભૂલતા નહીં.
હાલો મિત્રો, હાથ કેની દો ઘાય ઘા કરી નાખો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, બસ એટલું જ.
આ ભાઈ બહુ મહેનત કરે છે, કે એને સપોર્ટ વપોર્ટ કરો એલા, આ નગર એમને મજા આવે. એટલે નહીં હાલે એમ બંધ કરી દે એમ, બીજું કઈ નહીં, બંધ નહીં, શરૂ રાખો.
ફાઇનલી મિત્રો, DK ભાઈની દુકાન ઉપરથી આપણે ખરીદી કરી લીધી. વિકીભાઈ તો ચશ્મા લીધી. કેમ લાગે?
જોરદાર વસ્તુ હો.
તો બાકી તો બાકી હે ને ભાઈ, વસ્તુ હે ને બધી બ્રાન્ડેડ.
એકવાર આવો અહીંયા.
હમણાં તો નવો સ્ટોક આવી ગયો, એટલે તમને તો વિડીયો તો તમે જોતા જશો. બાકી જો કેમ પણ કાંઈ ઘટે.
જો બાકી આ બધી બ્રાન્ડેડ લેટેસ્ટ બધી ઘડિયાળો જો A to Z. Finally મિત્રો, રસ બસ પી લીધો. તો વિડીયો તો આપણે બનાવ્યો મિની બ્લોગ, કેમ કે લોંગ વિડીયોમાં તો ભાઈ એના કેટલો ઓલો બધો અવાજ આવતો હતો કા?
હા, બહુ અવાજ આવતો.
એટલે હવે જઈએ છીએ આપણે દરિયા સાઈડ, એકાદ બે ચકેડા મારી પાછા નીકળશું ઘર સાઈડ. તો બાકી હકીકત DK ભાઈને મેળા આમ ઘણી મોજ આવી ગઈ કા?
હા, ભાઈને લઈ લેજો.
હા ભાઈ. મિત્રો, વીકે ભાઈનો લોંગ વિડીયો બનતો હતો ને, એટલે મારા ફોનમાં શોર્ટ વિડીયો ચાલુ હતો ને એના ફોનમાં લોંગ વિડીયો ચાલુ હતો. પણ છે ને હું છે એના ફોનમાં લોંગ વિડીયો ચાલુ કરતા ભૂલી જતો હું યાર. DK ભાઈ બોલ્યા એ બધું તમને શોર્ટ વિડીયોમાં જોવા મળશે કા?
હા,
મોટી ભાઈ મોટા મોટી મોટી ભૂલ થઈ ગયા આજ.
બહુ કર્યો ભાઈ, બે ત્રણ વાર આપણે શૂટ કર્યું.
હા, બે ત્રણ વાર DK ભાઈ. ઓય ભાઈ, આ એટલું એને એટલા ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં, એટલે મોટી વાત કહેવાય. તો એને એટલો બધો આમ ઘમંડની નાના ને નાના માના હાવ નાના માણસને મળી, એટલે એ દિલની વાત આમ ગર્વની વાત કહેવાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા દરિયા ને અત્યારમાં તો ભાઈ દરિયામાં ઉતરે એમ નહીં, ઉતરે એમ તો છે પણ જવું નહીં, કેમ કે દરિયો છે ને આખો ભરેલો છે. આપણા વિકીભાઈનો છે ને લોંગ વિડીયો છે મિત્રો ચાલુ જ છે. જો લોંગ વિડીયો બનવાનું ચાલુ છે ને ભાઈ સાહેબ કેમ પણ જો ને બાકી જો કેવો વ્યૂ કેવો આવે ભાઈ.
આવતી હોય ને તો બોટ જોવાની સીટ છે, બોટ ન હોય તો પછી ઓલા ડુંગરમાં બે મંદિર બતાવે.
એટલે મંદિર ક્લિયર દેખાય એમ, બોટ જતી હોય તો બોટે દેખાય એમ ને.
હા, ચોખ્ખું ચોખ્ખું દેખાય.
તો જો મિત્રો આ રીતનું દૂરબીન છે, એટલે કે ગમે આમ આખી છે ને આપણી નજરેથી જો બોટ જરીક જરીક નો કદાચ ન દેખાતી હોય ને તો એ એમ બોટ ક્લિયર દેખાય.
અને જો આ દરિયો છે, આ ફોટો
ઓલા પણ મંદિર છે, મહાદેવનું મંદિર છે, એ મંદિરે દેખાય.
આ
લોગિંગ ચાલુ છે આપણે, ફૂલ બાકાજી ચાલુ છે.
ફૂલ માતાજી હાલે છે. જો
હવે કઈ હળ ને આવતી વેળે કે જાતી વેળે?
હા, આપણે આમાં કઈ અનુભવ નહીં.
આમ તો મિત્રો આવતી વેળ લાગે, કેમ કે જો અહીંયા અહીંયા સુધી
ઓલા ભાઈ નાઈ છે એનો વિડીયો લઈ જતો.
ઓલા પણ બે મિત્રો ના હે ને, જવું હે નવા જવું.
નહીં નહીં હો, નાવા નથી જવું.
આમ જો તમને બતાવું, જો હા ના હે ને જો બાકી જો કેમ પણ રાતી વેળ હોય એટલે બહુ નાવા નાવા સાહસ ન કરે, કેમ કે ખબર તો હે વેળ કપને જેમ બને એમ ખેંચી જાય. ને બાકી હાલો હવે નીકળી ઘર સાઈડ, કેમ કે ભાઈને જવાનું છે. ક્યાં જવાનું છે?
સંજયભાઈ ને આપણે ગેસ નો બાટલો પુરાવાનો હતો, બરોબર?
હા
આપણે ગાય ગા પ્રેરણા લઈને આવ્યા છે અત્યારે એ ભાઈ ઉતાવળ કરે, તો હવે એ ભાઈને ઘરે પુગાડીએ આપણે વહેલી તકે, નકર એ બીજી વાર આપણી હારે આવશે નહીં.
હા હા, એવું છે. હા હા, એ વાત એ સાચી. તો મિત્રો હવે હાલો મોડું નથી કરવું, રહી સંજયભાઈ વીકેભાઈ વાત કરી એમ છે. હાલો મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે 3. 3 માથે શું છે ને ભાઈ, હવે મોડું નથી કરવું ને મિની આપણે લોંગ વિડીયો અહીં ખતમ. હવે મળું પાછા નેક્સ્ટ લેવલ મસ્ત વિડીયોમાં. આજ DK ભાઈને મળ્યા એ તો આપણી મોટી વાત કહેવાય ને. હાલો હવે આપણે જેકભાઈને મળવા જવું ને ઘણા ક્રિએટર છે મોટા મોટા, એને આપણે મળવા જવું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગાયકા સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી હાલો હવે નીકળશું ને.
હા, નીકળીએ.
તો મિત્રો હાલો મિની લોંગ વિડીયો અહીં ખતમ. જય શ્રી રામ, બાય.